રોલ.
નમસ્કાર, આર ગુજરાતીમાં આપનું સ્વાગત છે. જુહાપુરા અલ મુકામ જે સેન્ટર છે ત્યાંની એક દુકાનનો મામલો આવ્યો છે. ત્યાંના બિલ્ડર છે સમીરભાઈ, એમની જોડે આપણે વાત કરીશું અને શું છે આ વિવાદ એમની જોડે વાત કરીશું. સમીરભાઈ, તમારો એક વિવાદ સામે આવ્યો છે. એક મહિલા દ્વારા તમારા ઉપર અરજી કરવામાં આવી છે. તમારા કોમ્પ્લેક્સમાં એમણે એક દુકાન લીધી હતી. એ વિવાદ શું છે એની હકીકત અમારી દર્શકોને જણાવશો?
એ મહિલા જે છે એમણે બે હજાર બારમાં અમારી કંપની છે બીજી આ આયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરીને જે અલ જે તૈબા રેસિડેન્સી કરીને ફ્લેટ બનાવે છે, એમાં એમણે બે હજાર બારમાં આઠ લાખ રૂપિયા આપ્યા હશે. એની સામે એ મહિલા બે હજાર તેરમાં આરટીજીએસથી એ પેમેન્ટ પાછું લઈ ગઈ છે. હવે એ મહિલા અગિયાર બાર વર્ષ પછી એમ કહે છે કે મેં પેમેન્ટ આપ્યું છે. હવે એના એકાઉન્ટમાં જ બે બે હજાર બારમાં આપેલું પેમેન્ટ બે હજાર તેરમાં આરટીજીએસથી અમે એને રિફંડ આપ્યું છે. અને રિફંડ આપવાવાળામાં સહીમાં બી એમનો જે સાહેબ છે, જે નૌશાદ જકીઉદ્દીન નામની એની સહી અને કોઈ પણ બીજા એક ડાયરેક્ટરની સહીથી એને પેમેન્ટ રિફંડ મળ્યું છે. બે હજાર સોળમાં એ મહિલાએ તૈબા રેસિડેન્સી કરીને અમારી જે સ્કીમ છે એમાં બી નૌશાદ જકીઉદ્દીન રંગૂનીએ જ એને દસ્તાવેજ કરી આપ્યું, એને પઝેશન આપ્યું ને એને બધું રિટર્ન કરી દીધું. હવે એ મહિલા એમ કહે છે કે મને દુકાન આપી હતી, તો અમે કોઈ પણ પેમેન્ટ, કોઈ પણ માણસ હોય એ પેમેન્ટ આપે, પાછું કહે છે ફૂલ પેમેન્ટ આપ્યું છે, તો એની પાસે પઝેશન લેટર હશે, એલોટમેન્ટ લેટર હશે. હવે એણે આયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે પેમેન્ટ આપ્યું છે એ અમારી તૈબા રેસિડેન્સી કરીને સ્કીમ છે એમાં આપ્યું છે. હવે આ જે અલમુકામ છે એ અઝા ઇન્ફ્રાસ્પેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના નામથી અમારી કંપની છે, એમાં એનું કોઈ પેમેન્ટ નથી. ને પાછું આયાતમાંથી પેમેન્ટ જે એણે આપ્યું હતું આયાતમાં, એ જ આયાતમાંથી અમે એને આરટીજીએસથી રિફંડ બી આપી દીધું છે. હવે એ મહિલા કહે છે કે પઝેશન મારી પાસે છે. હવે હાલ જે લેટેસ્ટ બી બી હાલ બતાવું છું, જ્યારથી આ દુકાન બની છે બે હજાર સોળથી, ત્યારથી એનો લાઇટ બિલ બી અમે ભરીએ છીએ, જીરો જીરો લાઇટ બિલ આપે છે, આવે છે. લાઇટનું પેમેન્ટ બી અમે આપીએ છીએ, એનું જે ટેક્સ વેક્સ આવે છે એ અમે આપીએ છીએ, બરાબર છે. હવે આ છે. હવે એ મહિલા કહે છે કે મારી પાસે પઝેશન છે. હવે મારું પાંચ માળનું બિલ્ડિંગ છે, બરાબર. એ મહિલાને પોતાને નથી ખબર, એ કહે છે કે મારી દસ નંબરની દુકાન છે. હવે દર ફ્લોર પર મારે પાંચ ફ્લોર છે, દર ફ્લોર પર દસ નંબરની દુકાન છે. હવે કયા ફ્લોરની દસ નંબરની દુકાન એ પણ એને ખબર નથી.
હવે એનો મતલબ એ છે કે કંઈ ને ક્યાંક આ નૌશાદ ને આ લેડીઝ એ મળીને અમારું અમારી સાથે છેતરપિંડી કરવી છે, અમારો તોડ કરવો છે. મને એવું લાગે છે કે આ લોકોનું અમને બદનામી અને અમારું તોડ કરવા માટેનું આ ષડયંત્ર છે. ને બે હજાર સોળમાં અગર જો એ મહિલા તૈબાનું દસ્તાવેજ કરાવી જાય તો બે હજાર સોળમાં અમારું કોમ્પ્લેક્સ રેડી હતું, ઊભું હતું, તો પઝેશન લેટર લઈ જતી, એલોટમેન્ટ લેટર લઈ જતી. હવે એની સામે પેમેન્ટ રિફંડ લઈ ગઈ છે, તો કેવી રીતે બે હજાર સોળમાં પણ અમારી પાસે પઝેશન લેટર કે એલોટમેન્ટ લેટર માગી શકે? જેટલું પેમેન્ટ આવ્યું છે એટલું સામે રિફંડ ગયું છે. એની બેનના એકાઉન્ટમાં ચાર લાખ રૂપિયા એની બેનના એકાઉન્ટમાં બી જાય છે. આ બી આ એનું બી પ્રૂફ છે. ને વ્હાઈટ ગયા છે, મારે કોઈ એવું બોલવાની જરૂરત નથી કે કેશ આપ્યા છે.
તો આ મુદ્દે તમે સાયબર ક્રાઇમની મદદ લેશો ખરા?
હું સાયબર ક્રાઇમની મદદ લઈ પોલીસ સ્ટેશન, ક્રાઇમમાં જોયું તો ક્રાઇમમાં જઈશ, મારે બદનસીબનો દાવો કરવો છે એમાં જઈશ, હું જે જે થતું હશે ને બધું જ કરીશ. આ લોકોને હું કોઈ હિસાબે છોડવાનો તો નથી.
તમારી ઉપર વેજલપુર પોલીસમાં ગઈકાલે અરજી કરવામાં આવી છે, એના પછી તમને વેજલપુર પોલીસ તરફથી કોઈ આમંત્રણ આપવામાં આવ્યું?
ના, મને હજી સુધી ખબર જ નથી. મને તો આ મીડિયાના માધ્યમથી સવારે ઉઠ્યો ત્યારે ખબર પડી કે આવું કંઈક થયું છે. ના મને વેજલપુર પોલીસ સ્ટેશનમાંથી કોઈ ફોન આવ્યો છે, ના હું ગયો છું. હા, મને વિડીયો આવી બે ચાર પાંચ દસ, બરાબર છે, ને મારા જાણવાવાળાના ફોન આવ્યા. એટલે પછી હું ઓફિસે આવ્યો. ઓફિસે આવીને બધા ડોક્યુમેન્ટ નીકાળીને બેઠો છું. ડોક્યુમેન્ટ નીકાળીને હું મારા એડવોકેટ પાસે ગયો ને એમને આપણે બદનસીબનો દાવો બી કરવો છે ને જે થાય ને એડવોકેટને એમની ભાષામાં મેં પૂછી લીધું, આપણે જે થાય એ બધું જ કરવાનું છે, ચાહે એ લોકોને જેલના સળિયા પાછળ મોકલવું પડે ને જે બી દાવા દુવી જો બી કરવું પડે હું કરવાનો છું. આમાં હવે હું ક્યાંય બી કચાશ તો નહીં રાખું.
આ હતા સમીરભાઈ મેમણ, જે એમની રીતથી ક્લિયરેશન આપ્યું છે અને કીધું છે કે જે મહિલાઓ દ્વારા મારા ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યા છે બે બુનિયાદ છે, એમની ઉપર હું કાયદેસરની કાર્યવાહી કરીશ. રઈસ સૈયદ, અમદાવાદ.